નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાની કોટડા પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. તે નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામજનો તથા ગામના આગેવાનો સરપંચ રગાભાઈ પટેલ, પીરાભાઈ ચૌધરી, નારાયણભાઈ મંત્રી, તેજાભાઈ મંત્રી, પૂર્વ સરપંચ રગાભાઈ કુકલ, કમાભાઈ કરડ તથા એસએમસીના સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. સરકારશ્રીના નિયમ અનુસાર દીકરીને નામ એક સલામ અંતર્ગત ગામના જ દીકરી હિનાબેન કમાજી ચૌધરી કોટડાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગ્રામજનો દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. શાળા પરિવાર તથા શાળાના આચાર્ય શ્રી ભગવાનભાઈ ચૌધરી આ તકે તમામનો આભાર માન્યો હતો. તમામ કાર્યક્રમની આભાર વિધિ અજમલભાઈ ચૌધરી સાહેબે કરી હતી. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, વાવ થરાદ.